હલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ દસ ડિસેમ્બર બે હજાર પચીસ ને બુધવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ પાંચસો ચોસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ છસો પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો પચાસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ તેરસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે સાતસો એકોતેર રૂપિયાથી લઈ તેરસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે એક હજાર એકવીસ રૂપિયાથી લઈ ચૌદસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકવીસ રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે આઠસો એકતાલીસ રૂપિયાથી લઈ ચૌદસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે બારસો એક રૂપિયો. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે એક હજાર એકોતેર રૂપિયાથી લઈ તેરસો છેતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો છ રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ એકવીસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો એક રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે છવ્વીસો એક રૂપિયાથી લઈ ચાર હજાર અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આડત્રીસો એકવીસ રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ અઢારસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તરસો એકાસી રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ અઢારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ સાડત્રીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઠ્યાવીસો એક રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે ચારસો એક રૂપિયાથી લઈ એક હજાર અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે એકસો એક રૂપિયાથી લઈ ચારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બસો એકાસી રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે એકસો એક રૂપિયાથી લઈ ત્રણસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકાસી રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે આઠસો અગિયાર રૂપિયાથી લઈ આઠસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકસઠ રૂપિયા. જોઈએ મગ. મગના જે ભાવ છે તે નવસો એકત્રીસ રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાસી રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તો છસો એકાવન રૂપિયાથી લઈ એક હજાર એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકસઠ રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે ચારસો એકતાલીસ રૂપિયાથી લઈ આઠસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ સાતસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે બારસો ચોતેર રૂપિયાથી લઈ બારસો ચોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો ચોતેર રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે છસો એક રૂપિયાથી લઈ આઠસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાવન રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ અગિયારસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે આઠસો ચાલીસ રૂપિયાથી લઈ એક હજાર એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકાવન રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે ચારસો એકાસી રૂપિયાથી લઈ પાંચસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકાવન રૂપિયા.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે અગિયારસો એક રૂપિયાથી લઈ અગિયારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ અઢારસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર ચોતેર રૂપિયા. હવે જોઈએ મગફળી છાસઠ નંબર. છાસઠ નંબર મગફળીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકવીસ રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ.